ગ્રહણ એક એવો સમય જ્યારે દેશના બધા મંદિર બંધ હોય છે. આ સમયે ના તો મંદિરમાં પૂજા થાય છે, ના તો ભગવાનને પ્રસાદ ચડાવવામાં આવે છે. પરંતુ કેરળના થિરુવરપ્પુમાં આવેલું ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર થોડું અલગ છે. એક વખત સૂર્યગ્રહણના દિવસે આ મંદિરને બીજા મંદિરોની જેમ બંધ રાખવામાં આવ્યું હતું. પરંતુ જ્યારે બીજા દિવસે મંદિરના પૂજારી પૂજા કરવા માટે મંદિરના ગર્ભગૃહમાં આવ્યા તો તેઓ શ્રી કૃષ્ણની મૂર્તિને જોઈને હેરાન થઈ ગયા, કારણ કે મૂર્તિ પહેલાંથી ઘણી પાતળી લાગી રહી હતી. મીનાચલ નદીના કિનારે વસેલું આ મંદિર તેના સુંદર આર્કિટેક્ચર અને અહીંયા ઉજવવામાં આવતા તહેવારોના કારણે ઓળખાય છે. પરંતુ આ મંદિરની સૌથી ખાસ વાત છે અહીંયા વસેલી શ્રી કૃષ્ણની મૂર્તિ. સૂર્યગ્રહણના દિવસે ઘટેલી આ ઘટનાથી સૌ કોઈ દંગ રહી ગયા હતા. તે સમયે આદિ શંકરાચાર્ય જે મંદિરમાં દર્શન કરવા માટે આવ્યા હતા, તેમણે કહ્યું કે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણને પૂરા એક દિવસ માટે ભૂખ્યા રાખવામાં આવ્યા હતા, તેના કારણે આ થયું હતું અને ત્યારથી દર સમયે ભગવાન શ્રી કૃષ્ણને નિર્ધારિત સમય પ્રમાણે પ્રસાદી ચડાવવામાં આવે છે, ભલે પછી સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ. આ એક જ એવું મંદિર છે જ્યાં સૌથી પહેલાં પ્રસાદ રાત્રે 3 વાગ્યે ચડાવવામાં આવે છે અને ભગવાનને નિર્ધારિત સમયે પ્રસાદ ચડાવવા માટે મંદિરના દરવાજાને રાત્રે 2 વાગ્યે ખોલી નાખવામાં આવે છે. એટલા માટે અહીંયાના પૂજારીઓ રાત્રે મંદિરની ચાવીઓની સાથે હથોડા પણ લઈ જાય છે, જેથી ભૂલથી પણ ચાવીથી દરવાજો ના ખુલે તો તેને હથોડાથી તોડી દેવાય. શ્રી કૃષ્ણની આ મૂર્તિ ભગવાનના એ રૂપને દર્શાવે છે જ્યારે તેમણે કંસનો વધ કર્યો હતો. કહેવામાં આવે છે કે યુદ્ધ પછી ભગવાન શ્રી કૃષ્ણને બહુ જ ભૂખ લાગી હતી અને એટલા માટે જ આ મંદિરમાં નિર્ધારિત સમયે પ્રસાદ ચડાવવો જરૂરી હોય છે. જો સમયસર પ્રસાદ ના ચડાવવામાં આવે તો આ મૂર્તિ સમયની સાથે પાતળી થવા લાગે છે. આ મંદિરમાં સ્થાપિત મૂર્તિથી ઘણી કહાનીઓ જોડાયેલી છે અને તેમાંથી સૌથી વધારે પ્રચલિત છે સ્વામી વિલ્વમંગલમ સ્વામીયરની કહાની. લગભગ 1500 વર્ષો પહેલાં સંત સ્વામી વિલ્વમંગલમ એક નાવમાં સવાર થઈને સમુદ્રમાંથી પસાર થઈ રહ્યા હતા. અચાનક તેમની નાવ એક જગ્યાએ ફસાઈ ગઈ અને ઘણી કોશિશો કર્યા પછી તેઓ પાણીમાં ઉતરી ગયા. ત્યારે અચાનક એ જગ્યાનું બધું પાણી સુકાઈ ગયું અને તેમને દેખાઈ એક 5 ફૂટ લાંબી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ. તેમણે એ મૂર્તિને એક નાવમાં રાખી અને આગળ વધી ગયા.
થોડા સમય બાદ થિરુવરપ્પુ ગામમાં પહોંચી ગયા અને પછી તેમને એ મૂર્તિને એક સ્થાન ઉપર મૂકી દીધી અને પોતે નહાવા માટે જતા રહ્યા. પાછા આવ્યા પછી જ્યારે તેમને એ મૂર્તિને ત્યાંથી ઉપાડવાની કોશિશ કરી તો એ મૂર્તિ ત્યાંથી હલી નહોતી રહી. આજ થિરુવરપ્પુની એ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણનું ભવ્ય મંદિર બનેલું છે. એવું માનવામાં આવે છે કે આ મૂર્તિ જે સ્વામીજીને સમુદ્રમાંથી મળી હતી તે મૂર્તિનો સંબંધ મહાભારત કાળથી છે અને આ મૂર્તિ સ્વયં શ્રી કૃષ્ણએ પાંડવોને ભેટ આપી હતી. તો પછી આ મૂર્તિ સમુદ્રની અંદર કેવી રીતે પહોંચી? ઘણા લોકલ લોકો માને છે કે પાંડવો પોતાના રાજ્યને કૌરવોથી હાર્યા બાદ જ્યારે પાંડવો વનવાસ જઈ રહ્યા હતા ત્યારે તેમને શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી તેમને પોતાની એક મૂર્તિ આપી દે, જેનાથી પાંડવોને એવો અહેસાસ થતો રહેશે કે શ્રી કૃષ્ણ હંમેશા તેમની સાથે જ છે. પાંડવોની આ પ્રાર્થના માનીને શ્રી કૃષ્ણએ તેમને આ જ મૂર્તિ ભેટમાં આપી હતી. પોતાના વનવાસ કાળ દરમિયાન પાંડવોએ પૂરા 14 વર્ષો સુધી આ મૂર્તિની પૂજા કરી હતી. જ્યારે પાંડવોનો વનવાસ પૂરો થયો ત્યારે પાંડવ આ મૂર્તિને પોતાની સાથે લઈ જવા લાગ્યા, પરંતુ તે સમયે તેઓ જે જંગલમાં રોકાયા હતા ત્યાંના માછીમારોએ તેમને વિનંતી કરી કે તેઓ મૂર્તિ તેમની પાસે છોડી દે. પાંડવોએ તેમની શ્રદ્ધાને જોઈને શ્રી કૃષ્ણની મૂર્તિને ત્યાં જ સ્થાપિત કરી દીધી. માછીમારોએ ઘણા સમય સુધી આ મૂર્તિની પૂજા કરી, પરંતુ અચાનક તેમના પર ઘણા સંકટો આવી ગયા. ઘણા સંકટોનો સામનો કર્યા પછી તેઓ પોતાની સમસ્યા લઈને એક સાધુ જોડે પહોંચ્યા. ત્યારે સાધુજીએ તેમને કહ્યું, તેઓ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા સાચી રીતે નથી કરી રહ્યા, એટલા માટે તેમને આ મૂર્તિને વિસર્જિત કરી દેવી જોઈએ. માછીમારોએ ઠીક તેમ જ કર્યું અને ઘણા સમય સુધી આ મૂર્તિ પાણીમાં ડૂબી રહી. પછી ઘણા વર્ષો બાદ આ મૂર્તિ સ્વામી વિલ્વમંગલમને સમુદ્રમાંથી મળી આવી. થિરુવરપ્પુ કૃષ્ણ મંદિર ભારતના એવા મંદિરોમાંથી એક છે જેનાથી જોડાયેલી વાતો આપણને આજે પણ હેરાન કરી નાખે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.